આપણને ખર્ચાળ ખેતીના કારણે અને ઉત્પાદનના ભાવ ન મળતા હોવાના કારણે અમે અમારા ખેતીના વાવેતરમાં 50% કાપ મૂકવાનું અમારા આજુબાજુના બાદલપુરની આજુબાજુના ગામ લોકોએ નિર્ણય લીધો છે.
અત્યારે કોઈને ખેતી કરવી પોસાય એમ નથી. ખેતીમાં જે આવક ડબલ કરવાની વાત છે તો ખેતીના ખર્ચ અત્યારે એટલા વધી જાય છે અને ઉત્પાદન સામે એટલું મળતું નથી. ઉત્પાદન મળે તો એની સામે ભાવ મળતા નથી. એટલે અમે આજુબાજુના 10 ગામના ખેડૂતો એવું નક્કી કરવા જઈ રહ્યા છીએ કે આપણે જેટલું ખાવું હોય એટલું જ વાવેતર કરવાનું, વધારે વાવેતર કરવાનું નહીં.
નમસ્કાર મિત્રો, કડદા આંદોલન બાદ, કપાસના ડખા બાદ હવે મગફળીનો પણ ડખો. ખેડૂતો કંટાળી ગયા અને આખરે 50% કાપ મૂકવા મજબૂર બન્યા છે. જૂનાગઢના બાદલપુરનો આ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ છે અને ખેડૂતોએ કહ્યું કે હવે અમે જરૂર પૂરતું જ વાવેતર કરીશું, 50% કાપ મૂકી રહ્યા છે. એ ખેડૂતો સાથે અમે સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો, એમની વાત સાંભળવા માટે, આપની વચ્ચે મૂકવા માટે એમનો સંપર્ક કર્યો અને ત્યારબાદ એ ખેડૂતોએ અમને શું કહ્યું સાંભળો. રમેશભાઈ, પહેલા તો એ કહો કે ક્યારે સભા બોલાવવામાં આવી હતી, શું શું નિર્ણય કરવામાં આવ્યા છે, કોણ કોણ હાજર રહ્યું હતું, કેટલા સમયથી આ બધી વાત ચાલતી હતી?
આમ તો જનરલી આ મહિના દિવસ પહેલા વિચાર આવેલો અને વિચાર મને આવ્યો આપણે ભાવનગર મહારાજા કૃષ્ણકુમારસિંહજીના જીવન ઉપરથી. એમણે શરૂઆત કરી, એક રજવાડું આપી. એણે વિચાર્યું નહોતું કે હું એક આપીશ ને 565 આપશે કે નહીં. એમણે પહેલો પથ્થર મૂક્યો, ભારત સંઘની ઇમારત બની ગઈ. એના ઉપરથી પ્રેરણા લઈ અને મને પણ એવું લાગ્યું કે ભાઈ દિવસે ને દિવસે જો આપણી ખેતી નુકસાનીમાં જતી રહીએ તો ક્યાં સુધી ટકી શકશું. અને બીજા નંબરમાં કે 70 વર્ષથી આપણે ભીખ માગીએ છીએ, લાલચમાં ને લાચારીમાં ને, અને હજુ પણ ક્યાં સુધી માગશું ને આવનારી પેઢીને પણ આપણે આ જ કરાવશું. એ વિચારને લઈને અમે આજુબાજુના 10 ગામના ખેડૂતોની સામે મેં બોલાવી એક મિટિંગ કરીને આ વિચાર મૂક્યો કે ભાઈ આપણે હવે આપણી આવકમાં જે છે ખેતીમાં કોઈ આવક વધે એવા સંજોગો દેખાતા નથી, તો શું કરવું? તેના માટે તો એક ઉત્પાદન ઉત્પાદન શું, એમાં એગ્રીકલ્ચર પ્રોડક્શન જે કોસ્ટ આવે એને ઘટાડવી પડે. આવક ના વધે તો એગ્રીકલ્ચર કોસ્ટ ઘટાડવી જ પડે. તો એના માટે શું કરવું, તો કેવી રીતે ઘટે? એટલે મેં વિચાર મૂક્યો કે ભાઈ તો આપણે જે પ્રોડક્શન છે એની ઉપર કાપ મૂકીએ કે જેટલો કાપ મૂકશું એટલું જે કોસ્ટ આવશે પ્રોડક્શન કોસ્ટ એ ઓટોમેટિક ઘટી જશે. એટલે આ વિચાર બધાને ગમ્યો અને એના અનુસંધાને 10-15 ગામના ખેડૂતો મળીને કીધું આપણે એક અહીંયા સભાનું આયોજન કરીએ અને ઓલ ગુજરાતમાંથી બોલાવીએ બધાને.
અને અમે સોશિયલ મીડિયામાં આ લોકો બધાને ઇન્વિટેશન આપ્યું અને લોકોએ બધાએ સ્વીકાર્યું. પરંતુ સરકારને ગમે તે ભય લાગ્યો હોય કે ગમે તે હોય, 24 તારીખની પરમિશન અમને આપી નહીં અને સતત આગલી રાતે એસપી, પોલીસ ને પીઆઈ ને પીએસઆઈ દોડા દોડી રાત્રે કે ભાઈ તમે બંધ રાખો, આ કરવામાં બોટાદનો પ્રશ્ન ચાલે છે, અમારે તમને ડિટેન કરવા પડશે અને નહીતર કોઈ કાકડી ચારો કરશે તો તોફાનો થશે, માટે કરીને આ બંધ રાખો. એટલે અમે એની લાગણીને માન આપ્યું અને મેં એ પણ કીધું કે માનો કે પરમિશન લઈને કરીએ અને કાકડી ચાળો થશે તો જવાબદારી તંત્રની આવશે. વિધાઉટ પરમિશન કરીએ તો અમારી, પણ પરમિશન લઈને તો પછી તંત્ર રોકી શકવાનું છે. છતાં પણ અમે તંત્રને માન આપી અને એ અમારો કાર્યક્રમ પોસ્ટપોન કર્યો. ઇવન ખેડૂતોને જે આમંત્રણ સોશિયલ મીડિયામાં જે મળ્યા હતા, પત્રકારો, મીડિયા, પેપર, ન્યૂઝમાં, એને લઈને ઘણા સુરતથી, મોરબીથી, જામનગર, માંગરોળ ઘણા બધા સવારે ખેડૂતો આવ્યા 24 તારીખે. તો હવે એને માન સન્માન તો આપવું એટલે મેં મારા ખેતરમાં બધાને બોલાવ્યા, ત્યાં ચા પાણી પીધા, ત્યાં આજુબાજુના ગામના લોકો પણ આવ્યા, એક સ્નેહ મિલન જેવું રાખ્યું ને ત્યાં આ બધી ચર્ચાઓ કરીએ કે ભાઈ હવે આપણે 50% વાવેતર ઘટાડવું પડે, પડે ને પડે. અને એના માટે શરૂઆત તો કોઈએ કરવી પડે, મહારાજા કૃષ્ણકુમારસિંહજીની જેમ. એટલે શરૂઆત મેં જ કરી કે ભાઈ આ વખતે ઉનાળુ સિઝન 100% બંધ, બિલકુલ નથી વાવવું. મારે પાણી 24 કલાક પાણી, અમારી બાજુમાં ડેમ છે, છતાં પણ ઉનાળુ વાવેતરથી આપણે બંધ કરીએ, ઉનાળુ વાવેતર નથી કરવું. અને આ વિચાર લોકોને ગમ્યો અને બધા સહમત થયા. જી,
વાત એ છે કે તમે શું વિચારો છો કે તમે 50% કાપ તો મૂક્યો, અત્યારે પૂરતા મગફળીના ભાવ નથી મળી રહ્યા, ટેકાના ભાવે પૂરતી ખરીદી નથી થતી. આજની તારીખે ખેડૂતોની પરિસ્થિતિ કેવી એ ખેડૂત પોતે જ કહી શકે. મારે જાણવું છે કેટલો ખર્ચ થાય ઓવરઓલ, તમે શરૂઆતથી પહેલેથી કહો કે ભાઈ અહીંથી અહીંયા સુધી પહોંચતા મગફળી માર્કેટિંગ યાર્ડ પહોંચે ને વેચાય, ટેકાના ભાવે આપણે વાત નહીં કરતા, સાદી રીતે વેચાય, એમાં કેટલી પ્રોસેસ થાય ને પછી કેટલા પૈસા મળે?
જનરલી વાવેતરથી લઈ ખેતર તૈયાર કરવાથી થઈ અને મગફળી માર્કેટિંગ યાર્ડમાં પહોંચે ત્યાં સુધીનો ખર્ચ પ્રતિ 20 કિલો 3000ની આસપાસ લાગી જાય, એની આસપાસનો ખર્ચ આવે છે પ્રતિ 20 કિલોનો ભાવ કહું છું. અને ઘઉં હોય તો ઘઉં 900 રૂપિયા પ્રતિ 20 કિલોનો ખર્ચ આવે છે. તો એની અમે રીતના બજાર ભાવ 500 રૂપિયા છે, મગફળી અત્યારે 700-800 રૂપિયાની 20 કિલો વેચાય છે. તો કેવડી નુકસાની અને ક્યાં સુધી સહન કરીએ? આ નુકસાની તો કેવી રીતે સહન કરીએ? તો કીધું ભાઈ આપણે ઉત્પાદન ઘટાડી દઈએ ને, નુકસાની તો કમસે કમ ઘટાડી શકીએ આપણે. એટલે આ એક વિચારધારા ઉપર અમે આગળ વધી રહ્યા છીએ અને લોકોએ સ્વીકાર્યું. ઇવન હરિયાણાના ખેડૂતના પણ સંદેશા આવ્યા છે મને કે ના ના આ બરાબર છે, તમારો એજન્ડા છે એ, અને આ રીતનું કરવું જ જોઈએ દરેક દરેક ખેડૂતોએ. અને બીજા નંબરમાં મેં એક પ્રિન્સિપાલ સમજાવ્યો ખેડૂતને, ભાઈ ટ્રેડ એન્ડ કોમર્સનો એક પ્રિન્સિપલ છે કે માંગ વધે પુરવઠો ઘટે, ઓટોમેટિક ભાવ વધવાના.
હમ
માંગ ઘટે પુરવઠો વધે તો ભાવ ઘટે. તો મેં કીધું પુરવઠો ઘટાડો ને, એ તો આપણા હાથની તાકાત છે. આપણે શું કામ કોઈ પાસે ભીખ માગવી જોઈએ, શું કામ લાચારી કરવી જોઈએ?
હમ હમ
પુરવઠો ઘટાડો, આપણે જરૂરિયાત પૂરતું વાવો.
હમ
એટલે આ વિચાર ઉપર અમે આગળ વધ્યા. જી,
હમ તમે એક વાત જુઓ કે મગફળીનું વાવેતર એટલે ચાઇના પછી ભારત દેશમાં અને ગુજરાતમાં ખૂબ મગફળીનું વાવેતર થાય છે. તો આ પરિસ્થિતિ વચ્ચે તમે શું જુઓ છો? સરકાર પૂરેપૂરા ભાવ કેમ નથી આપી શકતી? શું વર્ષોથી આ પ્રકારની પરિસ્થિતિ છે? કૃષિ મંત્રી રાઘવજી પટેલ હોય, જીતુભાઈ વાઘાણી હોય, તેઓ કેમ નિર્ણય નથી લઈ શકતા? તમને શું લાગે, શું કરવું જોઈએ?
હવે એ સરકારનો તો આમાં જે એની હિડન પોલિસી શું હોઈ શકે એ તો ખ્યાલ ના આવે, પણ હકીકતમાં જોઈએ તો મગફળી આજથી 20 વર્ષ 15 વર્ષ પહેલા જોઈએ તો એક ખાંડી એટલે 400 કિલો, 400 કિલો ઇક્વલ 1 તોલું સોનું, ટૂંકમાં પેરેલલ હતું. એ બધા આખો હિન્દુસ્તાનનો સમાજ જાણે છે. એક ખાંડી માંડવી એટલે 400 કિલો મગફળી ને 1 તોલું સોનું. એટલે કહેવાનો મતલબ એ છે કે દરેક વસ્તુના ભાવ 10 ગણા આસમાને જતા રહ્યા છે, પણ એગ્રીકલ્ચર પ્રોડક્ટ વસ્તુ એવી છે કે એ માઇનસમાં ગયા છે. આ પરિસ્થિતિ આજની તારીખે છે.
તમે પોતે પણ ખેતી કરો છો અત્યારે હાલ?
હા, હાલ અત્યારે હું ખેતી કરું છું.
શું જુઓ છો ખેડૂતોની પરિસ્થિતિને લઈને, થોડું શું કહેશો? કારણ કે ભૂતકાળમાં જયારે APMC નો સવાલ આવ્યો, કડદા આંદોલન થયું, ત્યારથી એક સવાલ છે કે ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં ખેડૂતો ખૂબ પરેશાન છે, શોષણ થઈ રહ્યું છે એમનું. તો તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
ખેડૂતનું દરેક જગ્યાએ શોષણ જ થાય છે. ઉત્પાદન કરે છે, પૂરતા ભાવ મળતા નથી. APMCમાં જાય તો પણ ત્યાં APMCમાં વેપારીઓની સિન્ડિકેટ હોય છે, એટલે ત્યાં પણ ખેડૂતને માર પડે છે, લૂંટાય છે ટૂંકમાં, અને ખેડૂતને જણસના નીચા ભાવ મળે છે.
હમ હમ વાત એ છે કે આ છેલ્લા લાંબા સમયથી એક પછી એક ચર્ચા ચાલી રહી છે. તમારો જે સમાચાર મળ્યા કે બાદલપુરમાં 50% અમે કાપ મૂકીશું, તો બીજું શું વાવેતર હવે કરશો? કારણ કે લોકોને સવાલ એ પણ થાય કે હવે મગફળીનું ઓછું વાવેતર કરશે, કમાણી તો જોઈશે, તો પછી બીજું શું કરી શકાય?
મગફળી અત્યારે તો શિયાળુ પાક કરવાનો છે, તો ઘઉંની સિઝન છે, તો ઘઉંમાં 50%નું વાવેતર કરશું અથવા તો અમારી જરૂરિયાત પૂરતું, ઘર પૂરતું, ફેમિલી પૂરતું વાવેતર કરશું, ઘર ખર્ચ નીકળે એટલું,
હમ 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 એટલે તમે શું કદાચ મને લાગે આ પહેલા પણ કોઈ આવો પ્રયોગ તો કર્યો હશે.
બાકી છોડી દેશું.
તમને લાગે છે કે પહેલા જેટલા પૈસા નીકળી જતા હતા તેટલા જ પૈસા નીકળશે કે પછી આ પ્રયોગમાં તેનાથી પણ ખૂબ ઓછા પૈસા મળશે અને પછી અંતે જે ખેડૂતને ઓવરઓલ પૈસા મળવા જોઈએ, એના પરિવારનું પોષણ ચાલવું જોઈએ, એ પણ નહીં થાય?
ના, એવું ન બને ને.
એક વર્ષ એમ માની લે કે આ વર્ષે અમારે નબળું હતું, ક્યારે કુદરતી આફત આવે છે ત્યારે કેમ બધું નુકસાન જાય છે અને સહન કરીએ છીએ, એવી રીતે 1-2 વર્ષ પ્રયોગ કરીએ અને અમારા પૂરતું જ અમે ઉત્પાદન કરશું, અમારો ખર્ચો નીકળી જાય, પછી અમારે બીજી કોઈ અન્ય એવી જરૂરિયાત નથી, ખેતી કરીએ છીએ.
હમ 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 આ જયારે સમાચાર સામે આવે ને ત્યારે પહેલી વાર આપણે સાંભળીએ ત્યારે આપણને એવું લાગે કે આ તો સરકારની નીતિ, આ તો ગુજરાતની પરિસ્થિતિ, સૌરાષ્ટ્રની પરિસ્થિતિથી કંટાળીને ખેડૂતે આ નિર્ણય લીધો હોય છે. આ સાચી વાત છે?
હા, સરકારની નીતિથી કંટાળીને ખેડૂત આ નિર્ણય લીધો છે.
આપે સાંભળ્યું કે ખેડૂતોએ શું કહ્યું. વાત એ છે કે કંટાળીને ખેડૂતો હવે આ કામ કરી રહ્યા છે. ગુજરાતમાં કપાસની વાત હોય કે પછી મગફળીની વાત હોય, ખેડૂતોનું રીતસર શોષણ થઈ રહ્યું છે. શોષણ પૂરતા ભાવ નથી મળતા એ પ્રકારનું થઈ રહ્યું છે. જેટલી મહેનત, જેટલો ખર્ચ થાય છે તેટલું વળતર નથી મળતું. કડદો થાય એ બધી બાબત તો પછી અલગ ગણવાની આપણે. ટેકાના ભાવે સરકાર ખરીદી પણ પૂરી નથી કરી રહી અને જે બાકીનો માલ હોય છે, બાકીનો જે જથ્થો હોય છે તેનું શું કરવાનું? વાત આ છે કે આ તમામ બાબતોને લઈ હવે બાદલપુરે નવી પહેલ કરી છે. જોઈએ આવનાર સમયમાં ગુજરાતના અન્ય કેટલા ખેડૂતો આને અનુસરે છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. શું અન્ય ખેડૂતોએ આ પ્રકારનું કરવું જોઈએ? બીજી વાત એ છે, આ પ્રકારના નિર્ણયથી ફાયદો કે નુકસાન? ત્રીજી વાત એ છે કે સરકાર હવે કંઈ કરશે કે નહીં? કારણ કે કપાસમાં પણ ડખા સામે આવ્યા, હવે મગફળીમાં ડખા. આખરે સરકાર ઈચ્છે છે શું? ખેડૂતોની સંસ્થા હોય અને અલગ અલગ પાકની ખરીદી હોય, આજની તારીખે શું ખેડૂતોના લાભ માટે છે? ખેડૂતો ત્યાં મોટા છે કે પછી અન્ય? આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.